નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વનું હું વિવેક સવરિયા વિસ્કર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો આપણો લેક્ચર ધોરણ દસ વિજ્ઞાન પ્રશ્ન બેંક વિભાગ બી નું ચેપ્ટર નંબર દસ છે. જો તમારે આગળના વિડીયો જોવાના બાકી છે, આગળનો સેક્શન જોવાનો બાકી છે, આગળનો વિભાગ જોવાનો બાકી છે, ધોરણ દસ વિજ્ઞાનની પ્લેલિસ્ટ ઓશિયન કોચિંગ ક્લાસીસને ઓનલાઈન પ્લેટફોર્મ પર તમને મળી રહેશે. એના માધ્યમ થ્રુ તમે આસાનીથી ઘરે બેસીને એને રીડિંગ કરી શકો છો, સમજી શકો છો, ઘરે બેસીને પીડીએફ તમે મંગાવી શકો છો અને પ્રિન્ટ આઉટ કરી શકો છો. મિત્રો, તમારા માટે અતિ મહત્વનો આ ટાઈમ છે અને Ocean coaching classes online platform through તમને ઘરે બેસીને આસાનીથી નવા નવા પ્રશ્નો તમને આપી રહ્યું છે. દરેક વિષયનું સોલ્યુશન આપણી ચેનલ પર મુકાય છે અને એની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તો મિત્રો, નવો કોઈ પણ વિદ્યાર્થી છે આપણી ચેનલ પર તો વિડીયોને લાઈક, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ચેનલ ભૂલશો નહીં. તો આવો ચેપ્ટર નંબર દસ ધોરણ દસ વિજ્ઞાન પ્રશ્ન બેંકનો જોઈએ. ધોરણ દસ વિજ્ઞાન પ્રશ્ન બેંક બે હજાર ચોવીસ ની અંદર વિજ્ઞાન વિષયમાં વિભાગ બી ચેપ્ટર નંબર દસ એનું સંપૂર્ણ સોલ્યુશન. આવો પહેલો પ્રશ્ન, આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? આંખની સમાવેશ ક્ષમતા એટલે શું? તો જુઓ, આંખની સમાવેશ ક્ષમતાને તમારે શીખવા માટે દેખાય છે પહેલો પ્રશ્ન, હા કે ના? હા સર. નજીકની તેમજ દૂરની વસ્તુનું તીક્ષ્ણ પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય અને એને સ્પષ્ટપણે જોઈ શકો એટલા માટે જરૂરિયાત મુજબ આંખના લેન્સની કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવો પડે એ ક્ષમતાને કહેવાય આંખની સમય. એટલે કે નાનું નાનું પ્રતિબિંબ નજીકનું કે દૂરનું તમે સ્પષ્ટ જોઈ શકો ને એને મિત્રો કહેવાય આંખની સમાવેશ ક્ષમતા. ધોરણ દસ વિજ્ઞાનની બોર્ડની પરીક્ષા બે હજાર ચોવીસ માટે ઉપયોગી એવી હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ આપણી ચેનલ ઉપર છે. આ ક્વિઝ આપવા માટે ફક્ત પાંચ રૂપિયા તમારે એમાં પે કરવાના છે. જો એમાં તમે સારું રિઝલ્ટ લાવશો, વિજેતા થશો, તો તમને આકર્ષક ગિફ્ટ આપવામાં આવે છે. અને હા, માનો કે આકર્ષક ગિફ્ટ તમને મળતું નથી, વિજેતા થતા નથી, તો નિરાશ થવાની જરૂર નથી, કેમ કે પાંચ રૂપિયાની ક્વિઝને આધારે તમે તમારું મૂલ્યાંકન કરી શકો છો. અને ઓશિયન કોચિંગ ક્લાસીસ આવા તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ સારી એવી ક્વિઝ આપે છે.
તમને મૂંઝવતા પ્રશ્નો આપણા helpline number seven zero four six four times two five four ઉપર તમે સંપર્ક કરી શકો છો અને સાથે સાથે અમારી સાથે સોશિયલ મીડિયાના માધ્યમ થ્રુ અમારી સાથે જોડાઈ શકો છો. તમારા મિત્ર સર્કલને જાણ કરો ને અમારી સાથે રહો, તમારું બોર્ડનું રિઝલ્ટ આસાનીથી સારું આવશે. આવો આગળનો પ્રશ્ન જોઈએ. સ્પષ્ટ દ્રષ્ટિ અંતર એટલે શું? જે લઘુત્તમ અંતરે કોઈ પણ તણાવ વગર નેત્રમણી વડે વસ્તુને સૌથી સ્પષ્ટ જોઈ શકાય તે અંતરને લઘુત્તમ અંતર અથવા નજીક બિંદુ કહેવાય. મોતિયો શું છે? જો અહીં કહી દઉં એક વાત, નજીક બિંદુ છે ને, નજીક બિંદુ પચીસ સેન્ટીમીટર આવે અને દૂર બિંદુ છે ને અનંત અંતર આવે. કયું આવે? અનંત અંતરે. સમજી લેજો. મોતિયો શું છે? મોટી ઉંમરની વ્યક્તિ હોય એમાં મોતિયો આવવાની સંભાવના વધારે હોય, કારણ કે મોટી ઉંમરની વ્યક્તિની આંખના લેન્સમાં દુધિયા રંગનું અને વાદળછાયું પડ જામી જાય છે, ત્યારે તે સંપૂર્ણપણે અથવા અંશતઃ દ્રષ્ટિ ગુમાવે છે. આ પ્રકારની ખામીને મોતિયો કહેવાય અને તેને સર્જરી દ્વારા દૂર કરીને તમે જોવાની શક્તિ ફરીથી પુનઃ સ્થાપિત કરી શકો છો. વાતાવરણીય વક્રીભવન એટલે શું? પ્રકાશનું કિરણનું વાંકા વળવાની ઘટનાને વાતાવરણીય વક્રીભવન કહેવાય. પાંચ નંબર, ગ્રહો કેમ ટમટમતા નથી? કે ગ્રહો ગ્રહો પૃથ્વીથી ઘણા નજીક છે, તારાની સાપેક્ષે મોટા દેખાય છે નજીક હોય એટલે, અને તારાઓ પૃથ્વીથી ઘણા દૂર છે એટલે નાના દેખાય છે. આથી તારાઓનો સમૂહ એ પ્રકાશના વિસ્તૃત ઉદ્ગમ તરીકે, બિંદુવત ઉદ્ગમ તરીકે વર્તે છે અને ઉદ્ગમોનો સમૂહ તરીકે કહેવામાં આવે છે. જો આપણે ગ્રહને ઉદ્ગમોના સમૂહ તરીકે ગણીએ તો બિંદુવત પ્રકાશ ઉદ્ગમથી આપણી આંખોમાં પ્રવેશ કરતા પ્રકાશની માત્રામાં કુલ પરિવર્તનનું સરેરાશ મૂલ્ય કેવું થઈ જાય? શૂન્ય. આથી તમતમવાની અસર કેવી થઈ જાય? ના, કેમ કે હાવ નજીક છે એટલે આસાનીથી તમે જોઈ શકો છો. આ કારણને લીધે ગ્રહો ટમટમતા નથી.
નવો પ્રશ્ન, ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ શા માટે લાલ હોય? હા, હેલો છે, કારણ કે મેં આપણે તમે જોવો છો લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધુ હોય, લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ વધુ હોય, ધુમ્મસ અથવા ધુમાડાની અસરને લીધે સૌથી ઓછું પ્રક્રિયન થતું હોય છે, તેથી ઘણા દૂરથી પણ લાલ રંગ જોઈ શકાય છે. એટલે લાલ રંગનું પ્રકીર્ણ ઓછું થાય એટલે દૂરથી તમે જોઈ શકો છો. એટલે ભયદર્શક સિગ્નલમાં તેનો રંગ કેવો હોય છે? લાલ. prashn bank બે હજાર ચોવીસનું ખાસ ઉપયોગી ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે હાલમાં તમે જે સોલ્યુશન જોઈ રહ્યા છો તેની પીડીએફ પણ ઉપલબ્ધ છે. આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક છે અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે seven zero four six four times two five four ઉપર સંપર્ક કરો. ફક્ત પચાસ રૂપિયાના નોર્મલ ચાર્જીસ સાથે તમે આ પીડીએફ મેળવી શકો છો. અને સોશિયલ મીડિયામાં અમારી સાથે જોડાવા માટે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, સાથે સાથે ટેલિગ્રામ અને ટ્વિટર અને વોટ્સઅપના માધ્યમથી સાથે અમારી ચેનલની સાથે અમારી એપ્લિકેશન કે જે ઓશિયન કોચિંગ ક્લાસીસ છે એના દ્વારા તમે અમારી સાથે સોશિયલ મીડિયામાં જોડાઈ શકો છો. ચાલો આગળ વધીએ. તમારા મિત્ર સર્કલને ખાસ જાણ કરશો. લઘુ દ્રષ્ટિની ખામી, ગુરુ દ્રષ્ટિની ખામી, આ વર્ષે માર્કેટમાં પ્રશ્ન બહુ દેખાય છે એટલે મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન છે. ચાલો, લઘુ દ્રષ્ટિની ખામી, આંખનો લેન્સ જરૂરિયાત પ્રમાણે પાતળો થતો નથી, જાડો જ રહે. આમાં જાડો થતો નથી, પાતળો જ રહે છે. સમજજો. આમાં દૂરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલની આગળ રચાય એટલે વસ્તુ દૂરનું ન દેખાય. આમાં નજીકથી આવતા કિરણો નેત્રપટલની પાછળ દેખાય એટલે વસ્તુ નજીકની નો સ્પષ્ટ દેખાય. આ ડિફરન્સ બંનેમાં છે. નવો પોઈન્ટ, નજીકથી આવતા વસ્તુ પરથી આવતા પ્રકાશના કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થાય છે એટલે નજીકની સ્પર્શ દેખાય, અને દૂરથી આવતા કિરણો નેત્રપટલ પર કેન્દ્રિત થાય એટલે દૂરનું સ્પર્શ દેખાય. આથી આપણે બંનેની જે ખામીનું નિવારણ કરવા ડોક્ટર પાસે જઈએ, ડોક્ટર આપણને અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરાવે લઘુ દ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા, અને ગુરુ દ્રષ્ટિની ખામીનું નિવારણ કરવા માટે બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરાવે છે. Thank you. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે, ચેપ્ટર નંબર કેટલામાં? અગિયારમાં. તો મિત્રો, અહીંયા આપણે સરસ મજાનો વિડીયો આપણો પૂરો કરીએ છીએ. તમારા મિત્ર સર્કલને જાણ કરો, આપણી ચેનલ ઉપર દરેક વિષયનું સોલ્યુશન મુકાય છે. તો નવા વિડીયોમાં નવા સોલ્યુશન સાથે મળીશું, ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. Thank you very much.